Oh, look how it
jay swaminarayan.
જય swaminarayan,
થોડી વાર ઊભા કરીશ તમને.
જય swaminarayan.
કેમ છો?
હું મજામાં છું.
ગુજરાતી આટલું સારું કેમ બોલો છો? નમસ્કાર, હું Dinesh sindhav, Vishesh with Dineshમાં ફરી એકવાર સ્વાગત છે. એક વિશેષ વાત સાથે આવ્યો છું, એક વિશેષ વિડીયો સાથે આવ્યો છું અને આ ચેનલનું નામ મેં એટલા માટે રાખ્યું છે, નિર્દોષભાઈ મારી જોડે છે, એમનો પરિચય આપું છું પછી, કે મારો ઈરાદો એવો છે કે હું કંઈ પણ લઈને આવું એ થોડું વિશેષ હોવું જોઈએ, એક હટકે હોવું જોઈએ. તો હરિપ્રબોધમ મહોત્સવ અમદાવાદમાં 7મી તારીખે ધામધૂમથી ઉજવાશે. તો અહીંયા ઘણા હરિભક્તો અત્યારે સેવા કાર્યમાં લાગેલા છે. એમને લાગે છે કે જીવનની ધન્યતા કદાચ અહીંયા છે, પણ તમને જાણીને નવાઈ લાગશે કે જર્મનીમાંથી ઘણા ભાઈઓ અને બહેનો અહીં આવ્યા છે. હું માનું છું કદાચ આપણા જ હશે, આ જન્મે ત્યાં જન્મ્યા હશે, તો જે જન્મનો સુધારવા માટે આવ્યા હશે. એ લોકો આવ્યા છે, અહીંયા સેવા પણ કરે છે. તો મજાની વાત એ છે કે જે બહેનો છે, જે આપણી બહેનો છે, જે આ સંપ્રદાય સાથે જોડાયેલી છે, એ રોટલા બનાવે છે, રોટલી બનાવે છે, શાક બનાવે છે, દાળ બનાવે છે. તો નિર્દોષભાઈ, આપણે એમની સાથે વાતચીત કરવાની, પરંતુ એમના વિશે થોડીક વાત તમે કરો, પછી જઈએ.
હાજી, અમે 5 બહેનો અને 5 જર્મન ભાઈઓ સાથે આવ્યા છીએ અને બધા જે બહેનો છે તે હાઈલી એજ્યુકેટેડ છે. એક બેન છે તે લોયર છે, એક બેન છે તે આયુર્વેદિક ડૉક્ટર છે, બીજા બેન છે તે સાયકોલોજિસ્ટ છે. એટલે બધાની મોટી મોટી પદવીઓ છે, પણ છતાં બી જર્મનીમાં બી બહુ આધ્યાત્મિક જીવન જીવે છે. અને જે ઇન્ડિયામાં શક્ય નથી કે આપણે એવું કહીએ કે બે સગી બહેનો જો બે સગા ભાઈઓ જોડે લગ્ન કરે તો 6 મહિના પછી જુદા રહેવું પડે. આ લોકો 5-6 બહેનો, 10 બહેનો એક ઘરમાં એક સાથે વર્ષોથી રહે છે. એ સ્વામીજીનો પ્રેમ છે, એ સ્વામીજીની આધ્યાત્મિક જતન છે, એ પ્રભુ સ્વામીની આધ્યાત્મિક સૂઝ છે.
તમે જર્મનીમાં છો, તો આમની જર્ની તમે નજીકથી જોઈ છે.
હા, હું જર્મનીમાં રહું છું. હાજી હાજી હા
આપણે રોટલા રોટલીની વાત કરીએ એ પહેલાં એમનું જે ખેંચાણ છે, આધ્યાત્મિક ખેંચાણ અને આ સંપ્રદાય સાથેનું જોડાણ છે ને, એના વિશે બહુ ટૂંકમાં વાત કરો, કઈ રીતે આ લોકો જોડાયા?
હાજી. પહેલાં પહેલું તો મનીભાઈ જે સુયોગીબેનના હસબન્ડ છે તે અને સુયોગીબેન બંને વર્લ્ડ ટૂર માટે નીકળ્યા હતા અને એ લોકો આધ્યાત્મિકની શોધ માટે, આધ્યાત્મિકતાની શોધમાં હતા અને એક સાચા ગુરુના શોધમાં હતા. તો એમને હિમાલયની અંદર જ્યારે પસાર થતા હતા ત્યારે હરિપ્રસાદ સ્વામીજીના એક આધ્યાત્મિક સેવકની મુલાકાત થઈ અને એમના થ્રુ એ સ્વામીજીના સંપર્કમાં આવ્યા અને ત્યારથી જે દિવસથી એ લોકો હરિધામમાં આવ્યા ત્યારથી એમને લાગ્યું કે આ જ મારું સાચું ઘર છે અને એ આખી યાત્રાને જર્મની લઈ ગયા.
બિલકુલ. તો હવે આપણે એમને જ પૂછીએ કે આવ્યા પછી કેવું લાગે છે અને જીવનની કેવી મજા એ લોકો લૂંટી રહ્યા છે.
વાતચીત શરૂ કરીએ. શું નામ છે? સુયોગીબેન. જય swaminarayan.
Jay swaminarayan.
થોડી વાર ઊભા કરીશ તમને.
Jay swaminarayan.
કેમ છો?
હું મજામાં છું.
ગુજરાતી આટલું સારું કેમ બોલો છો?
હું 30 વર્ષ, 31 વર્ષ પહેલાં હું ઇન્ડિયામાં આવી ગયા ગુરુ શોધવા માટે, અને પછી હરિપ્રસાદ સ્વામી મહારાજ મળ્યા. તો આ વખતે મારી ઈચ્છા હતા તો એના પ્રવચન સમજ પડે કેવી રીતે, તો એટલે હું અને મારા હસબન્ડ મનીભાઈ ગુજરાતી શીખવા ગયા.
ગુજરાતી બહુ સારું બોલો છો. અમારે પણ કદાચ જરૂર લાગે તો તમારી જોડે શીખવું જોઈએ, કારણ કે આજે પણ અમે સ અને શની ભૂલો કરીએ છીએ. પણ તમે બહુ સરસ કામ એ કરો છો કે તમે ભૂલ નથી કરવા માગતા. જે જીવન મળ્યું છે, આપણને જે લાઈફ મળી છે એને સારી રીતે જીવવા માગો છો, તો કેવી મજા આવે છે?
જો ઇન્ડિયા એક કન્ટ્રી છે, તો અહીંયા આધ્યાત્મિક તો બહુ છે, હા, આત્મા અને સ્પિરિચ્યુઆલિટી તો બહુ ઇમ્પોર્ટન્ટ છે ઇન્ડિયામાં. અને ત્યાં વેસ્ટર્ન કન્ટ્રીમાં ઘણા બધા લોકો સ્ટ્રેસ ઉપર રહે છે અને ટેન્શનમાં અને ફિયર ઉપર રહે છે. અને હવે આધ્યાત્મિક રીતે કેવી રીતે સરસ જીવન જીવે છે, તો એટલે અહીંયા પ્રબોધ સ્વામીજી તો બહુ સરસ શીખવાનું આપવાનું છે.
તમે રોટલા અને રોટલી પણ સરસ બનાવો છો, મેં જોયું છે. સરસ જીવન જીવવાની વાત કરી છે, એના વિશે વાત કરો. શાક પણ બનાવ્યું, દાળ પણ બનાવ્યું.
હા, તો હું આયુર્વેદિક ડૉક્ટર છું અને ત્યાં જાતે એક ક્લિનિક ચાલુ છે. અને ગુજરાતી ફૂડ રોટલા એટલે આયુર્વેદિક ખાવાનું છે, તો તબિયત માટે તો એટલું બધું સરસ છે. અને આ ટાઈમમાં બહુ ઇમ્પોર્ટન્ટ છે, તો તબિયત માટે રોટલા અને શાક અને વેજીટેરિયન ફૂડ બહુ જ જમવાનું તો બહુ જરૂરી છે.
તમારી સાથે જે બેન છે એમને રોટલા બહુ ભાવે છે એવું એમણે મને કીધું.
હા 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 હા.
તો એમને આ રોટલા સાથેનો જે પ્રેમ છે, લવ છે, એ કઈ રીતે થયો છે?
Why?
Auf welche Art und Weise du, warum du Rotla so sehr liebst?
Look, can I answer in English?
Yeah.
Ja.
I love tasty, healthy food. And Rotla has so many benefits. So first of all, what you see here, it's made with devotion. And this you find it in the But then the ingredients are so good for the health. It's so nourishing, and it's not, you know, it doesn't make you heavy. It just gives you power from within. And it's gluten-free, which is nowadays super important for so many people. You don't get bloating after.
એમને રોટલા સાથેનો લગાવ છે, રોટલો એમને ગમે છે ખાવો અને એમને લવ છે રોટલા સાથે. પણ અમે બધા તમારી સાથે પ્રેમથી જોડાયા છીએ કે તમે બહુ સરસ કામ કરી રહ્યા છો અને જર્મનીમાં કરો છો.
હા
અહીંયા તો વાતાવરણ પણ છે, ત્યાં વાતાવરણ મળવું મુશ્કેલ છે.
હા
તો મને લાગે છે કે તમારું જીવન ધન્ય છે.
હા
છેલ્લે શું કહેશો, ફાઇનલ કોમેન્ટ?
હા, જો હું તો અમે તો બધા આવી ગયા, પ્રબોધ સ્વામીનું આશીર્વાદ મળ્યા, રાઈટ? હવે તો બહુ સરસ ફંક્શન ચાલુ છે અને અમે અહીંયા છે અને ત્યાં કામ કર્યું છે, કારણ કે we have very great guidance from Prabodh Swamiji and our benos, the Sadhvi benos, અને બહુ સરસ ગાઈડન્સ મળે છે અને એટલે બહુ બળ અને શક્તિ મળે છે અને ત્યાં બહુ સરસ કામ બધા કરે છે, સત્સંગ બહુ સરસ કરે છે ત્યાં.
Thank you, thank you very much. તો મિત્રો, આપણને કમસે કમ એવું તો લાગવું જોઈએ કે આપણી જે સંસ્કૃતિ છે, આપણી સંસ્કૃતિની જે તાકાત છે, આપણા જે રોટલા છે, એ રોટલામાં પણ એક તાકાત છે. તો મને લાગે છે કે માત્ર આપણે ઓટલા ના ભાગીએ, એટલે કે માત્ર ઓટલા ઉપર ના બેસી રહીએ, આપણે પણ મંદિર સુધી જઈએ, આપણે પણ આપણી ધાર્મિક જગ્યાઓ સુધી જઈએ અને ભગવાનનું કામ કરીએ.
હા.
Add, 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 add everything. You mix it. Yeah.
કેટલાક જર્મનથી પણ ભાઈઓ આવ્યા છે જે હરિભક્ત છે, એમના વિશે મેં જાણ્યું અને મેં એમને અહીંયા જોયા છે, એમની સાથે વાતચીત કરવાના છીએ. jay swaminarayan.
jay swaminarayan.
શું નામ તમારું?
મારું નામ મની છે. હું જર્મનીથી આવું છું.
બસ મિત્રો, મેં તમને કહ્યું હતું કે તમને એ જ વાતની નવાઈ લાગશે જ્યારે ગુજરાતી બોલશે. ગુજરાતી સવાયા ગુજરાતી છે.
હા, હું
અમારે અહીંયા એક પોએટ થઈ ગયા, એક રાઇટર થઈ ગયા, ફાધર વાલેસ.
હા, ફાધર વેલેસ, યસ.
અમે એમને સવાયા ગુજરાતી કહેતા, તો તમે સવાયા હરિભક્ત છો અમારા માટે.
હા હા.
તો કઈ રીતે આ સંપ્રદાય સાથે જોડાયા અને ભારતીય સંસ્કૃતિ સાથેનો લગાવ કઈ રીતે?
હું અને મારી મિસેસ સુયોગી 31 વર્ષ પહેલાં ઇન્ડિયા આવી ગયા. ગુરુના શોધમાં હતા, કારણ કે અમને લાગ્યું કે જર્મની આ જીવન તો સારું છે, બધું જ મળે છે, જોબ મળે છે, ફ્લેટ મળે છે, પૈસા મળે છે, બધું જ છે, પણ આ જીવનનું સાચું અર્થ છે એ જ પ્રશ્ન હતો. એટલા માટે ઇન્ડિયા આવી ગયા અને આ પ્રશ્ન જવાબ આપવા માટે શોધમાં ગયા અને પછી હરિપ્રસાદ સ્વામીને મળ્યા અને ત્યાં બહુ ખુશી થઈ ગયા, because Hariprasad સ્વામી આધ્યાત્મિકતા બહુ છે અને બધા હરિભક્તોને એક એક રસ્તો બતાવે છે કે કેવી રીતે આત્મા ખરેખર સુખી કરવી.
તો હરિપ્રસાદ સ્વામીને તમે ક્યારે મળ્યા?
31 વર્ષ પહેલાં, ઇન 1992. અને ત્યાં ખાલી બે જર્મનીથી, સુયોગી અને હું, અને પછી પાછળ ગયા જર્મની અને થોડોક થોડોક એક પછી એક બધા હરિભક્તો આવી ગયા. મને ફ્રેન્ડ્સ અને જેને અમારા સમાગમ હતા તે લોકો પછી પછી એક પછી એક જોડાઈ ગયા અને હવે ત્યાં 150 હરિભક્તો છે.
તમારા મનમાં જે સવાલ હતો કે જીવન શા માટે, માત્ર પૈસા, નોકરી, એનાથી પણ ઉપર એક જીવન છે, એ સવાલનો જવાબ અહીંયા મળી ગયો તમને?
હા, પહેલે જ દિવસથી મળી ગયો છે. એ શાંતિ જે મને શોધતો હતો, જે હું શોધતો હતો, એ શાંતિ ત્યાં મળી ગયો છે. જે આનંદ મને જરૂર જોઈતો હતો એ ત્યાં મળી ગયો છે. અને હવે મને ખ્યાલ છે કે ઇન્ડિયાનું સંસ્કૃતિ એ એટલું બધું રિચ છે અને થાઉઝન્ડ્સ ઓફ યર્સ આત્માનો આનંદ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ચીજ છે ઇન ઇન્ડિયન કલ્ચર. અને હું બહુ ખુશી છું કે હું સ્વામીજીને મળ્યા, હવે પરબત સ્વામી છે, તો એ મારું જીવન મેં કહી શકું છું કે મારું જીવન સફળ થયું છે.
તમારું જીવન સફળ થયું છે ભારતીય સંસ્કૃતિ સાથે જોડાવાથી. માત્ર શાંતિ મળતી નથી, તમે કીધું એ પ્રકારે જીવન સફળ થાય એ પ્રકારની રાહ પણ મળે છે. જર્મનીમાં તમે શું કરો છો?
હું એકચ્યુઅલી મારું ફિલ્ડ છે એન્જિનિયરિંગ. હું IT engineer છું અને પછી પ્રોજેક્ટ મેનેજમેન્ટ કર્યું છું અને હવે કન્સલ્ટન્ટ થઈ ગયો. પ્રોજેક્ટ મેનેજમેન્ટ કન્સલ્ટન્ટ અને ટ્રેનિંગ આપું છું.
આ સવાલ મેં એટલા માટે કર્યો કે માત્ર સંપ્રદાયના યુવાનની વાત નથી, જે સંપ્રદાય સાથે જોડાયા છે એ લોકો તો તિલક કરે છે, પણ ભારતીય સંસ્કૃતિમાં તિલકનું ખૂબ મહત્ત્વ છે.
હા હા
આપણી બુદ્ધિનું આ એક પૂજન કરીએ છીએ, પણ અહીંના યુવકોને તિલક કરવામાં શરમ લાગે છે, ઓફિસમાં જવામાં શરમ લાગે છે.
હા
તો આ સવાલ હતો કે તમે એન્જિનિયર હોવા છતાં તિલક કરો ત્યારે શરમ નથી લાગતી?
હા, નહીં, લાગતો નથી. પહેલે જ આ લોકોને મને કોલેગ્સ તો વિચિત્ર લાગ્યો, પણ મને ઓળખે છે તો વાંધો નથી. આ છોકરો તો ઇન્ડિયન સંપ્રદાય ફોલો કરે છે, નો પ્રોબ્લેમ. હા,
તો અત્યારે જીવનમાં કોઈ જ પ્રોબ્લેમ રહ્યા નથી?
નહીં, જીવનમાં કોઈ પ્રોબ્લેમ નહીં. થોડુંક જે પ્રોબ્લેમ આવી ગયો એ હરિપ્રસાદ સ્વામી અને હવે પ્રબોધ સ્વામીના બળે અને આશીર્વાદથી બધું જ સોલ્વ થયું.
જીવનમાં પ્રોબ્લેમ તો આવવાના, એક જીવનનો પાર્ટ છે, પણ ભારતીય સંસ્કૃતિ સાથે જોડાવાથી તમે શું માનો છો કે આ જીવનની લડાઈ છે ને, ફાઇટ, એમાં કઈ રીતે જીતી શકાય છે?
હા, આવવાના છે, આવવાના છે. હા હા, છે. હંમેશા પ્રાર્થના કરવાની, ભજન કરવાની અને એમને બળ લેવાની, એવી રીતે સફળ થશે, નો પ્રોબ્લેમ. મને 10 વર્ષ પહેલાં MS એક બહુ મોટો ડિઝીઝ છે થયો અને પછી પ્રાર્થનાથી, સ્વામીજીના આશીર્વાદ અને કૃપાથી આ કમ્પ્લીટલી સોલ્વ થઈ ગયો. અને
એ ડિસીઝમાં શું થાય છે સમજવું છે.
Oh, a disease normally it's a disease of the nervous system, of the brain, and 5 વર્ષ પછી, 10 વર્ષ પછી કદાચ
વ્હીલચેરમાં
વ્હીલચેરમાં આવો ગયો છો અને બેડ રેસ્ટ લેવું પડે અને મને કઈ તકલીફ ના પડ્યો. એ ખાલી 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 સ્વામીજીના અને પ્રભુ સ્વામીજીના કૃપાથી.
કૃપા તો થઈ, પણ સાથે સાથે જે તમે માર્ગ પકડ્યો આપણો આધ્યાત્મિકનો, તો એના કારણે વૈચારિક જે તાકાત આવી, will power, એના કારણે પણ તમે સાજા થયા?
હા હા, yes, Will power અને પોઝિટિવ થિંકિંગ, નેગેટિવ થોટ્સ બાજુમાં રાખ્યો અને પછી તો દવા લીધી, આયુર્વેદિક દવા સુયોગી મને આપ્યું અને બધું જ મારું ડાયટ, મારું ખાવાનું રિસ્ટ્રિક્ટ કરું છું કે હાલે ખાલી ગ્લુટન ફ્રી એન્ડ વીગન ખાઉં છું અને એટલા માટે તો વાંધો નથી.
Thank you very much. મેં પ્રયત્ન કર્યો છે, પણ તમારે ફાઇનલ કોમેન્ટ કશું કરવી છે, કશું કહેવું છે?
હા, યસ, ઇન્ડિયા મને બહુ ગમે છે. ઇન્ડિયા મહાન છે અને બધાને કરવું છે કે 7 તારીખે અહીંયા બહુ મોટું ફેસ્ટિવલ થશે. બધા આવો, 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 તમને આનંદ થશે, મજા આવશે. Please, please, please try to come on 7th of January to this very place here in Ahmedabad.
Last question, ભારતીય સંસ્કૃતિ માને છે કે આપણને બીજો જન્મ પણ મળે છે, તો પહેલાં પણ આપણે ક્યાંક જન્મ્યા હોવા જોઈએ. તો તમને લાગે છે કે તમે તમારા પહેલાં ગયા જન્મમાં ભારતમાં જન્મ્યા હશો?
એ જ મને ખબર નથી. હરિપ્રસાદ સ્વામી અને પ્રભુ સ્વામીને ખબર છે કે જ્યાં જીવન જન્મ થયો છે, પણ કોઈ પણ રીતે હું કનેક્ટેડ છું.
બિલકુલ બિલકુલ. તો thank you very much.
Yes.
મિત્રો, મગજની એક બીમારી થઈ અને મગજ એવું છે કે જે આપણે બુદ્ધિ ચલાવીએ છીએ, તો આ લોકો બહુ સારી બુદ્ધિ ચલાવે છે અને એમને એટલી તો બુદ્ધિ આવી ગઈ છે કે જીવનમાં શું કરવું જોઈએ. તો આપણે કમસે કમ એટલી બુદ્ધિ ચલાવીએ ભારતીય હોવાના કારણે કે આપણી સંસ્કૃતિની જે તાકાત છે એ તાકાતને ઓળખીએ અને બુદ્ધિનો ખરા અર્થમાં આપણે ઉપયોગ કરીએ અને ભગવાનનું કામ કરીએ.